રાજસ્થાનના ઉપરવાસમાં સારો વરસાદ ના થતા સીપુ અને દાંતીવાડા ડેમમાં પાણીનું નવું ટીપું નથી પડ્યું. જુલાઈ મહિનાનો સપ્તાહ વીતી ગયો તેમ છતાં રાજસ્થાનના ઉપરવાસમાં હજુ સુધી ભારે વરસાદ ન થતા બનાસકાંઠા જિલ્લામાં બનાસ નદી પર બનેલા સીપુ અને દાંતીવાડામાં નદીથી પાણીનું નવું એક ટીપું આવ્યું નથી. ખેડૂતો હવે રાજસ્થાનમાં સારો વરસાદ થાય તેવી પ્રાર્થના કરી રહ્યા છે. દક્ષિણ રાજસ્થાનના સિરોહી, માઉન્ટ આબુ ઉપરાંત કુંભલગઢથી નીકળતું તમામ પાણી રાજસ્થાનની જુદી જુદી નદીઓમાં થઈને મુખ્ય બનાસ નદીમાં આવે છે, જેની પર બંધાયેલા દાંતીવાડા ડેમમાં હાલમાં ઓગણીસ પોઈન્ટ સત્યાવીસ ટકા જેટલું પાણી છે. મળતી માહિતી મુજબ ડેમની હાલની સપાટી પાંચસો ને પાસઠ પોઈન્ટ દસ ફૂટ છે. ગત વર્ષે બે હજાર ત્રેવીસમાં સો ટકા અને બે હજાર બાવીસમાં પણ સો ટકા ડેમ ભરાયો હતો. સિંચાઈ માટે પાંચ પાણી શિયાળામાં અને ત્રણ પાણી ઉનાળામાં આપવામાં આવે છે. જ્યારે દાંતીવાડા ડેમથી થોડા કિલોમીટરના અંતરે દાંતીવાડા તાલુકામાં જ આવેલા સીપુ નદી પર બંધાયેલા સીપુ ડેમમાં માત્ર દસ પોઈન્ટ પાંચ ટકા પાણી છે, જેમાં દક્ષિણ રાજસ્થાનના માઉન્ટ આબુમાં એક ભાગ ઉપરાંત રેવદર તરફના ગામોનું પાણી સીપુ ડેમમાં આવે છે, જે હાલમાં સીપુ ડેમની સપાટી એકસો છોતેર પોઈન્ટ સિત્તેર મીટર છે. દસ પોઈન્ટ પાસઠ ટકા જેટલું પાણી છે. બે હજાર બાવીસમાં માત્ર અગિયાર ટકા, જ્યારે બે હજાર ત્રેવીસમાં બત્રીસ ટકા ડેમ ભરાયો હતો. સિંચાઈ માટે પચીસ ગામોને પાણી અપાય છે, પરંતુ પાછલા કેટલાક વર્ષોથી અપૂરતા વરસાદના લીધે પાણી આપી શકાયું નથી. હવે સ્થાનિક ખેડૂતો ચિંતિત બનતા રાજસ્થાનના ઉપરવાસમાં સારો વરસાદ થાય તેવી આશા સેવી રહ્યા છે.